લાખણીમાં આજે ગેરકાયદેસર લકી ડ્રો, અગાઉ પણ અશોક માળી પર ફરિયાદ છતાં કાર્યવાહી શૂન્ય. લાખણી ગેળા રોડ વચ્ચે આવેલી ખાનગી જગ્યામાં આજે ગેરકાયદેસર લકી ડ્રો યોજવાનો ખુલાસો થતા ચકચાર મચી છે. આ સમગ્ર ગોટાળાનો માસ્ટરમાઇન્ડ અશોક માળી હોવાનું સામે આવ્યું છે. માહિતી મુજબ આ પહેલીવાર નથી, અગાઉ પણ અશોક માળી સામે લકી ડ્રોની ગેરકાયદેસર ફરિયાદો થઈ ચૂકી છે, પરંતુ કાયદાકીય કાર્યવાહી થવાને બદલે મામલો ઠંડા બસ્તમાં જતો રહ્યો હતો. પરિણામે આજે ફરી તે જ ઢીઠાઈ સાથે ગેરકાયદેસર ડ્રો યોજવામાં આગળ આવ્યો છે. આ ડ્રોને રામદેવ ઇલેક્ટ્રોનિકના નામે તથા કોન બનેગા કરોડપતિ જેવી ચમકદાર ટેગલાઇનથી રજૂ કરવામાં આવી રહ્યો છે, જેથી સામાન્ય લોકો લલચાઈ જાય, પરંતુ હકીકતમાં છેતરપિંડીનો ખુલ્લો વેપાર છે. લોકમુખે ચર્ચા એ છે કે અશોક માળીને સ્થાનિક પત્રકારોને રૂપિયા આપી દીધા છે અને કેટલાક પોલીસ અધિકારીઓ સાથે પણ ગોટાળા કર્યા છે, તેથી જ તેના વિરુદ્ધની ફરિયાદો પણ કાગળ પૂરતી રહી ગઈ છે. જો આજે આ ગેરકાયદેસર ડ્રો યોજાઈ જાય તો બાકી બધા આયોજકોને પણ ગેરકાયદેસર ડ્રો યોજવા માટે પ્રોત્સાહન મળશે. કાયદો એક પર લાગુ ન થાય તો બીજા એકને કેમ નડે, એ સવાલ લોકો ઉઠાવી રહ્યા છે. હવે બનાસકાંઠા જિલ્લા પોલીસ વડા માટે અગ્નિ પરીક્ષા છે. અગાઉ જેવી રીતે ફરિયાદો દબાવી દેવામાં આવી છે તેવી ભૂલ ફરી ન થાય. અશોક માળી વિરુદ્ધ કડક ગુનો દાખલ થાય, ચીજવસ્તુઓ કબજે લેવાય અને ગેરકાયદેસર લોટરીઓના ધંધાને જડથી ખતમ કરવામાં આવે એ જ જનતાની માંગ છે. આજે જો કડક પગલાં લેવાય તો જ કાયદો જીતી શકશે, નહીં તો છેતરપિંડી કરનારાઓને ખુલ્લી છૂટ મળશે.